દસ બાર વર્ષના રાજબાઈ મનોમન મહારાજની મૂર્તિને નવરાવે, શણગાર ધરાવે, ભાવથી જમાડે અને બોલે, જમોને મહારાજ. કેમ નથી જમતા? ભૂખ નથી લાગી? અમારી રસોઈ નથી ભાવતી? કાનિક બોલો તો ખરા, મૂંગા કેમ થઈ ગયા છો? જીવુબા માસી, લાડુબા માસી દૂધ ધરાવે ત્યારે તો કટોરો મોઢે માંડીને પીએ જાવ છો, તો અમારું ધરાવેલું કેમ ગ્રહણ કરતા નથી? આવી રીતે કાલાવાલા કરી રહ્યા છે. આ બધું એમના માતુશ્રી પાછળ ઊભી સાંભળી રહ્યા છે. રાજબાઈની આવી પ્રભુ પ્રત્યેની ઘેલછા જોઈને તેમને મનમાં થયું કે આ ગાંડી તો નહીં થઈ જાય ને? એથી એમણે સાદ કર્યો, રાજુ, એ રાજુ. પણ કોણ સાંભળે? રાજબાઈ તો ભાવસમાધિમાં ગરકાવ થઈ ગયા છે. માએ ફરી મોટેથી સાદ કર્યો. એથી રાજબાઈ સમાધિમાંથી જાગ્યા. એમણે પાછળ જોયું તો માને ઊભેલા દીઠા. રાજબાઈએ પૂછ્યું, શું કામ છે માં? બેટા રાજુ, તું આમને આમ ક્યાં સુધી ભગવાન સામે બેસી રહીશ? ગાંડી મૂર્તિ તે કાંઈ બોલતી હશે? અરે માં, કેમ ન બોલે? જીવુબા માસીની સામે બોલે તો મારી સાથે કેમ ન બોલે? રાજબાઈની વાત સાંભળી એમના માતુશ્રી કાંઈ બોલી શક્યા નહીં. રાજબાઈ બાળપણમાં મોટે ભાગે તેમના માસી કુંવરબાને ઘેર ગઢપુર રહેતા, જેથી જીવુબા, લાડુબા આદિકનો સહેજે સહેજે સેવા સમાગમનો લાભ મળતો. પરિણામે તેમને સાંસારિક સુખો વિષ સમાન થયા હતા, જેથી સંસાર અસાર અને દુઃખમય જણાતો હતો. એમણે મનોમન નક્કી પણ કરી લીધું હતું કે મારે લગ્નજીવનમાં નથી પડવું, પરંતુ આજીવન નિષ્કામી વ્રત પાળી પ્રગટ પ્રભુને પ્રસન્ન કરવા છે. તેમણે પોતાનો આ વિચાર માતા પિતાને જણાવ્યો. રાજબાઈની વાત સાંભળી તેમના માતા પિતાએ વિચાર કર્યો કે અત્યારે તેમની બાળબુદ્ધિ છે તેથી આવી વાતો કરે છે, પરંતુ દીકરી તો પારકું ધન કહેવાય, એ તો સાસરીએ જ શોભે. સમય જતાં રાજબાઈના માતા પિતાએ રાજબાઈને પૂછ્યા વગર તેમની સગાઈ ઘુઘરાળા ગામે કાઠી જ્ઞાતિના રામ જેબલિયા સાથે નક્કી કરી. કુળ જ્ઞાતિના રિવાજ મુજબ સગાઈના પ્રતીક સ્વરૂપે શ્રીફળ, ચૂંદડી તેમજ વસ્ત્રાલંકારો સાસરિયાએ આપ્યા. એ બધી વસ્તુ સોણબાઈ પટારા પર મૂકી અને તેઓ રાજબાઈ પાસે આવ્યા. રાજબાઈ તો પ્રભુ ભક્તિમાં મગ્ન હતા. સોણબાએ કહ્યું, રાજુ, તારી સગાઈ કરી છે અને તેના પ્રતીક સ્વરૂપે તારી ચૂંદડી આવી છે. ચૂંદડીનું નામ પડતા જ રાજબાઈએ છણકો કર્યો અને બોલી ઉઠ્યા, માં, બળી તારી ચૂંદડી, મારે તો ચૂંદડી આવશે મહારાજની. આ શબ્દો નીકળતા જ પટારા પર મૂકેલી ચૂંદડી ભડભડ કરતી સળગી ગઈ. આ જોઈ રાજબાઈની માતા તો અવાક થઈ ગયા.